Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે એકદમ નવી જ રીતે આવું શાક તો તમે ક્યારેય નહીં બનાવ્યું, તો જરૂરથી બનાવજો. તો અહીંયા લસણના કટકા, ગાજરના કટકા, બ્રોકલી અને ફણગાવેલા મઠ છે. આ બધી વસ્તુ આપણે લઈ લઈશું અને પછી અહીંયા એક નાના કુકરમાં એક મીડિયમ સાઇઝનો ચમચો તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ નાખવાની છે. રાઈ તતડી જાય એટલે તેની અંદર લસણના કટકા નાખીશું. પછી તેમાં આપણે એક ચોથાઈ જેટલું જીરું નાખીશું. તમે આ રીતે શાક નહીં બનાવ્યું તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ શાક, હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. પછી થોડીક આપણે એલા હિંગ નાખવાની છે. પછી આપણે ચપટી હળદર નાખીશું જેથી તેનો કલર સરસ આવે. પછી તેની અંદર ગાજરના ટુકડા નાખી દઈશું અને બ્રોકલી સમારેલી છે તે નાખી દઈશું. આપણા હેલ્થ માટે બહુ જ ઉપયોગી છે બ્રોકલી, મઠ, ગાજર. એમાંથી હિમોગ્લોબિન પણ મળી રહે છે અને પછી તેમાંથી આપણને કેલ્શિયમ, પોટેશિયમ, ફાઇબર બધી વસ્તુ તેની અંદરથી આપણને મળી રહે છે બધી વસ્તુમાંથી. પછી ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી હળદર, એક ચમચી જેટલું ધાણા પાવડર, અડધી ચમચી લાલ મરચું, બરાબર મિક્સ કરી લેવાનું. થોડું પાણી નાખી દેવાનું અને ત્રણથી ચાર સીટી બોલાવી લેવાનું છે. પછી તેને મિક્સ ખોલીને ચેક કરી લેવાનું છે, પછી મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો તમે પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને બતાવજો કે શું તમે આ રીતે શાક બનાવેલું છે. ન બનાવ્યું હોય તો જરૂરથી બનાવજો. ડાયાબિટીસ અને કેન્સરના લોકો માટે તો આ શાક ખૂબ જ હેલ્થ માટે સારું છે. પછી થોડા લીલા ધાણા નાખીને તેને મિક્સ કરી લઈશું. પછી તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આપણું હેલ્ધી શાક તૈયાર.